હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
કેમ?
બાપુ, એક પ્રશ્ન હતો મારે.
હા.
સોહમ શબ્દથી 100% મુક્તિ થઈ જાય?
સોહમ શબ્દ દ્વારા 100% મુક્તિ થઈ જાય શું?
હા.
હા, તો ધ્યાનથી સાંભળજો ને, ઘણા ટાઈમે ફોન આવ્યો હો.
હા બાપુ, હમણાં તો હું પરબનો માહોલ હતો દિવાળીનો.
સારું લ્યો, ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા, ભલે ભલે.
સર્વપ્રથમ એક સાચા સદગુરુ ગોતો, દેહધારી સદગુરુ. એ પછી તમને સોહમ શબ્દ આપે. એ સોહમ શબ્દનો અભ્યાસ કરો, એને આચરણમાં ઉતારો, સ્ટેપ બાય સ્ટેપ, ક્રમે ક્રમે ચાલો, બરાબર? જેવી રીતે કે સોહમ શબ્દ નામની બસમાં તમે બેસી જાઓ, મતલબ આચરણમાં ઉતારો. જેવી રીતે એક દ્રષ્ટાંત આપું, સોહમ શબ્દ નામની બસમાં બેસીને કેવી રીતે મંજિલ સુધી પહોંચવું, બરાબર? તો તમારો પ્રશ્ન છે સોહમ શબ્દ દ્વારા મુક્તિ થાય શું, બરાબર? તો હવે સર્વપ્રથમ માનો કે તમારે રાજકોટથી જુનાગઢ જવું છે, બરાબર? તમે લોકલ બસમાં બેઠા, રાજકોટથી બસ નીકળી કોઠારિયા સોલવન્ટ સીધી, પછી માનો કે પારડી, બરાબર, સાપર વેરાવળ, રીબડા, બરાબર, પછી આગળ વધો ગોંડલ, ચોરડીન લેતા જાઓ ગામડા, પછી વીરપુર, હે, પછી કાગવડનું પાટિયું, બરાબર, પીઠડિયા, નવાગઢ, જેતપુર, હે, જેતલસર, આગળ વધો પાંચ પીપળાનું પાટિયું, હે, આગળ વધો, હે, ચોકી વડાલ અને જુનાગઢ. આ તમે લોકલ બસમાં ગયા. હવે લોકલ બસને તમે સમજી લ્યો અહીંયા પ્રાથમિક શાળા, બધું જ્ઞાન, જેમ કે શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો, સાધુ સંતોના સત્સંગ, સાધુ સંતોના ગ્રંથો, ભજનોની વ્યાખ્યા, વિશ્લેષણ, આ બધું તમે સાંભળી લીધું. પછી હવે તમે એક્સપ્રેસમાં બેઠા રાજકોટથી, બરાબર? રાજકોટથી બસ છૂટી સીધી સાપર વેરાવળ, ત્યાંથી છૂટી સીધી ગોંડલ, ત્યાંથી છૂટી, હે, સીધું વીરપુર, ત્યાંથી છૂટી સીધું નવાગઢ જેતપુર, ત્યાંથી છૂટી સીધું ડાયરેક્ટ જુનાગઢ, બરાબર? આને તમે સમજી લ્યો સ્કૂલનું જ્ઞાન.
પ્રાથમિક શાળામાં તમે સ્કૂલમાં આવ્યા. હવે પછી તમે રાજકોટથી નોન સ્ટોપ જુનાગઢમાં બેઠા, ક્યાંય સ્ટોપ જ નહીં, રાજકોટથી છૂટી બસ સીધી જુનાગઢ, બરાબર? આને તમે કોલેજનું સમજી લ્યો, બરાબર? હવે તમે જુનાગઢમાં પહોંચી ગયા પછી કોઈને તમે પૂછી શકો ખરા કે જુનાગઢ ક્યાં આવ્યું? જુનાગઢમાં પહોંચ્યા પછી છતાં પણ તમે પૂછો કે જુનાગઢ ક્યાં આવ્યું, તો એ પૂછનારા જેવું કોઈ મૂર્ખ ગધેડો નહીં, બરાબર? તો એવી જ રીતના તમે રાજકોટને સુરતા સમજી લ્યો, જુનાગઢને શબ્દ સમજી લ્યો, રાજકોટને આત્મા સમજી લ્યો, જુનાગઢને પરમાત્મા સમજી લ્યો. આ એક દ્રષ્ટાંત છે, બરાબર? તો હવે કહેવાનો અર્થ એક જ થાય છે કે જેમ જેમ તમે આગળ વધતા જાઓ તેમ તેમ પછી ખબર પડે. હવે જે બસની અંદર તમે બેઠા છો, રાજકોટથી જુનાગઢ જવા માટે લોકલ હોય, એક્સપ્રેસ હોય કે નોનસ્ટોપ હોય, તો એ બસની અંદર બસ ચલાવનાર જે ડ્રાઈવર છે તેને હવાલે આપણે બધું કરવું પડે છે કે નહીં? એ જુનાગઢ પહોંચાડે તો ભલે, ન પહોંચાડે તો ભલે. હે, આપણે સીધા બસમાં બેસી ગયા. કોઈએ પૂછ્યું બસ ડ્રાઈવરને કે ભાઈ તમે આરટીમાંથી લાયસન્સ મેળવ્યું છે, લાયસન્સ તમને આપ્યું છે, સરકારી તમારી પાસે લાયસન્સ છે? પૂછે છે કોઈ? નહીં. પરંતુ બસનું ડ્રાઈવરનું લાયસન્સ એના કપડાં અને એનો બિલ્લો હોય છે, અને એ બિલ્લો એને સરકાર આપે છે, સરકાર એની માથે સહી કરે છે કે આ બસ ડ્રાઈવર છે, બરાબર? તો એમ ગુરુ જે છે તે તમને લાયસન્સ આપે છે, પણ લાયસન્સ આપનાર ગુરુ સાચા હોવા પડે, પરમાત્માના ઘરનો પરમાત્મા રૂપી સરકારનો એના ઉપર સિક્કો હોવો પડે, એને ખબર હોવી પડે કે રાજકોટથી જુનાગઢ મારે કઈ રીતે જવું ગાડીને લઈને, બસને, બરાબર? એ જ તમને પહોંચાડી શકે. જેને સ્વયંને ખબર નથી કે રાજકોટથી જુનાગઢ કઈ તરફ છે, તે શું તમને પહોંચાડી શકે? કોઈ દી ન પહોંચાડી શકે, કારણ કે પોતાને જ ખબર નથી જુનાગઢ ક્યાં આવ્યું. હે, અથવા તો ગોંડલ પોઈગા, જુનાગઢ પૂરા પોઈગા નથી અને બીજાને જુનાગઢનો રસ્તો બતાવવા માટે ચાલે તોય ન ચાલે. હે, તો સ્વયંને પહેલાં આતમ પરમાત્મ શબ્દ સુધી પહોંચવું પડે છે, પછી એ ગુરુ થવાને અધિકાર છે. અને એ ગુરુ પણ એને ચાદર વિધિ કે XYZ એને ગુરુ પદનો પટ્ટો આપી દે કે ભાઈ આજથી તું તારવાને લાયક થઈ ગયો છો, તું પાક્કો તરવૈયો છો, હવે બીજાને તું તરતા શીખવાડી શકે છે, ત્યારે એ ગુરુ બની શકે, ડાયરેક્ટ ન બની શકે. બરાબર? હવે એ જે ડ્રાઈવર છે એની પાસે લાયસન્સ છે, બધું છે, એની બસમાં તમે બેસી ગયા. શું કામ બેસી ગયા? તમારો વિશ્વાસ, તમારો ભરોસો. એમ બસને આપણું શરીર માની લ્યો. બસની અંદર બેસનારા જે આપણે છીએ તેને થોડીક વાર પૂરતો આત્મા માની લ્યો અને એ બસને ચલાવનાર ડ્રાઈવરને તમે પરમાત્મા સમજી લ્યો. ખ્યાલ આવ્યો? તો એ પરમાત્મા તમને મંજિલ સુધી પહોંચાડી શકે. ગુરુ માત્ર એક માર્ગદર્શક છે. ગુરુ રસ્તો બતાવીને નીકળી જાય છે. તમે રસ્તામાં ઊભા હોય, હે, માનો કે તમે અમદાવાદ ઊભા છો, બરાબર, અને તમારે બાવળા જવું છે, તો 30 કિલોમીટર બાવળા છે, બરાબર, અને તમે કોઈને રસ્તો બતાવી દીધો અમદાવાદથી, તો શું તમે એને એમ કહેશો કે ભાઈ મેં તને રસ્તો બતાવ્યો, ઊભો રહે, હવે તારે મારી સેવા કરવી જોઈએ, જિંદગીભર મારી ગુલામી કરવી જોઈએ, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, હે, મેં તને રસ્તો બતાવ્યો, આજથી તું મારો ચેલો થઈ ગયો, હું તારો ગુરુ થઈ ગયો. ચાલે એમ? ન ચાલે. કારણ કે તમે જોજો, રસ્તો બતાવીને એ ભાઈ જતા રહીએ અને પેલો જતો રહીએ, પછી બાવળા પહોંચે, બાવળા પહોંચ્યા પછી બીજાને પહોંચે, ખરેખર પૂછે કે ખરેખર બાવળા છે, 1000 જણાને પૂછે ને હજારે હજાર સહી કરે ત્યારે ઓકે થાય, નકર ખોટો રસ્તો પણ બતાવી દીધો હોય. હે, પણ ગુરુ સાથે નથી રહેતા. ગુરુ માત્ર ભક્તિની લાઈન બતાવીને, શબ્દ આપીને કેવી રીતે ભક્તિ કરવી, પછી એ કહી દે છે કે હવે બેટા ભક્તિ ભજન કર, ભક્તિમાં રે, મારી સેવા ચાકરી તારે કાંઈ કરવાની જરૂર નથી, હું જ્યાં મંડપને મેળા ભરું ત્યાં તારે આવવાની જરૂર નથી, તારે મને એક રૂપિયો દેવાની જરૂર નથી, કારણ કે ભક્તિ લાઈનની અંદર પૈસાને કોઈ સ્થાન નથી. હવે માયા જે આવી, ગુરુએ રૂપિયા લીધા અને શિષ્યએ પૈસા આપ્યા, તો હું ભક્તિ વેચાતી મળે છે? હું ભક્તિ વેચવાની વસ્તુ છે? તો બધા લઈ લે વેચાતી. હે, ગુરુ માત્ર માર્ગદર્શક છે. સાચો ગુરુ રસ્તો બતાવીને હટી જાય, સાઈડમાં જગ્યા આપી દે. પરંતુ રસ્તો બતાવતા પહેલાં પણ 100 વાર વિચારે કે ખરેખર આને બાવળા જવું છે કે આને રાજકોટથી જુનાગઢ જવાવાળો જ છે કે ખાલી ફાલતુની વાતો કરવાવાળો છે, અમથો પ્રશ્ન કરવાવાળો છે, અમથો મારી પાસે જાણવા આવ્યો છે. હે, એ રસ્તો બતાવનારને ખબર હોય, એ સાચા ગુરુને ખબર પડે છે કે ખરેખર આને રાજકોટથી જુનાગઢ જવું છે, એ ટિકિટ લઈ લે, બસમાં બેસી જાય, પછી પણ એને પહોંચવું પડે છે. એવી જ રીતના લોકલ બસને તમે પ્રાથમિક શાળા સમજો, હે, એક્સપ્રેસને તમે સ્કૂલ સમજો અને નોનસ્ટોપને તમે કોલેજ સમજી લ્યો. બધું જાણવું પડે છે, XYZ બધું જાણવું પડે છે. જાણ્યા પછી જ તમે માણી શકો છો. ડાયરેક્ટ તમે શું માણી શકવાના સીધા જુનાગઢ? હે, ન ચાલે. તમને ક્યાંક બીજે, તમે જુનાગઢ તો જોયું નથી, તમને ખબર નથી જુનાગઢ ક્યાં આવ્યું. એમ આત્મા શું છે, પરમાત્મા શું છે, શબ્દ શું, તમને ખબર છે? કોઈ ખોટું પકડાવી દે. હીરો શું, માનો તમે રસ્તાઓ ચાલે જાઓ, તમને એક હીરો મળી ગયો, બરાબર? તો હીરો સાચો છે ખોટો છે તમને ખબર પડતી નથી. તમે ક્યાં જવાના? ઝવેરી પાસે. ઝવેરીએ ખોટો કીધો ખોટો ને સાચો કીધો સાચો. તો એ ઝવેરી સાચો જ છે એની શું ગેરંટી છે? કોઈ ગેરંટી કોઈ પાસે કંઈ? હે, નહીં. જેવી રીતે સરકારમાં ઉચ્ચ અધિકારી તરફથી અધિકૃત કરેલા IT ઓફિસમાં બેઠા હોય ને એને જ લાયસન્સ આપવાનો અધિકાર છે, એ જ સાચા લાયસન્સ આપી શકે. હે, ખોટા ન આપી શકે લાયસન્સ. ખોટાનું ચાલે પણ નહીં, એનો એમાંથી એનો સિક્કો હોય, બરાબર? તો હવે સોહમ શબ્દ આવો સાચો ગુરુ મળે, સાચા અનુભવી ગુરુ, જેને સ્વયં સોહમ શબ્દને જાણ્યો છે, માણ્યો છે, અનુભવ કર્યો છે સોહમ સો રૂપી પરમાત્માનો હમરૂપી સુરતા દ્વારા, એ જ બતાવી શકે. કથણી બકણી તો આખી દુનિયા કરે છે, એનું શું આવે? ફલાણાએ આટલા પૈસા મોકલ્યા, ઢેકણાએ આટલું દાન દીધું, લોકડાએ આટલું દાન દીધું, એ બધા ધંધા છે. હે, ધંધાવાળા પાસે કથણી બકણી સિવાય કાંઈ નથી. એને પૂછો તમને અનુભવ થયો છે? તમે આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂક્યા છો? શું જવાબ દેશે? એમ કે આ જાણી ચૂક્યા, જાણી ચૂક્યા તો આ કથણી બકણી કોણ કરે છે? તમે શરીરમાં છો, મનમાં છો, બુદ્ધિમાં છો, વાતું કરો છો, 52 અક્ષરીમાં છો, તો આત્મ પરમાત્મ શબ્દમાં લીન થઈ જાય તો જોતો સાંભળતો બોલતો જ બંધ થઈ જાય. શું કથણી બકણી કરો છો? આ બધા બનાવટના ધંધા છે. સાચા સદગુરુ મળે જેને સોહમ શબ્દને સિદ્ધ કર્યો છે, જાણ્યો છે, માણ્યો છે, એવા ગુરુ જ તમને સોહમ શબ્દની લાઈન બતાવી શકે કે ભાઈ બેટા, તારા શ્વાસોશ્વાસની ક્રિયામાં તું ધ્યાન ધર, સોહમ શબ્દ દ્વારા જ તું મુક્તિના માર્ગ સુધી પહોંચી શકીશ. નાભ્યથી શ્વાસ ઉઠી રહ્યો છે, હે, અને ત્રિકુટી સુધી આવી રહ્યો છે, એને ચલાવનારી ઈંગડા પિંગળા છે. એ શ્વાસ શરીરની વચ્ચે ચાલતા શ્વાસમાં ધ્યાન ધર. હે, શરીર મધ્ય શ્વાસા, શ્વાસા મધ્ય શબ્દ, શબ્દ મધ્ય સાર.
હાલો તો ખબર પડે. રાજકોટ ઊભા ઊભા જુનાગઢ જુનાગઢ કરો તો આવે? બસમાં બેહવું પડે, મતલબ આચરણમાં મૂકવું પડે અને સાચા ગુરુની ટિકિટ લેવી પડે, નકરે વચમાં ચેકિંગ હોય તો પકડાઈ જાઓ. તો જે સોહમ શબ્દની લાઈને ચાલ્યા હોય એને જ ખબર હોય. બાકી જેને સોહમ લ્યો, સોહમથી મુક્તિ ન થાય. ભાઈ તને ખબર છે ન થાય મુક્તિ? આવી વાતો કરી અને અમારી પાસે મુક્તિ તમે બતાવી દી. હવે કોડા દુનિયાને ધૂતવાના ધંધા બંધ કર. ઋષિ મુનિ જતિ તપસ્વી યોગી જોગી સાધુ સંતો અનાદિકાળથી સોહમ સાધના કરતા આવ્યા છે ને બધાએ મુક્તિને પ્રાપ્ત કરી ગયા. એક પણ હે વાળો ધર્મ ધર્મ પંથ એવો કોઈ સાધુ સંત નથી જેને સોહમ શબ્દનો સહારો ન લીધો હોય. ટોટલે લીધો છે ને જેને સોહમ શબ્દનો ઉલ્લેખ ન કર્યો હોય. તમામ સાધુ સંતોના ગ્રંથોમાં, તમામ વેદો, શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદોમાં ટોટલ જગ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ શું એમને એમ કરી નાખ્યો હોય છે? હે, અને લખી પણ ગયા છે સંતો, બોલી પણ ગયા છે ઓહમ સોહમ, હે સોહમ સાર હે, બધું નથી બોલી ગયા? સાધુ સંતો પોતાના કિતાબમાં લખીને ગયા છે. તો લખવું, બોલવું, સાંભળવું બધું એક જ છે. તો શું આ પાપ થયું? શું આને આ નરકમાં જાય? બધા મુક્તિને પ્રાપ્ત કરી ગયા. કેમ લખીને ગયા એટલે બોલ્યા જ કહેવાય. ટોટલે બોલ્યા જ મંત્ર. કોને કીધું ગુરુ મંત્ર બોલવાથી પાપ લાગે? કોને કીધું ગુરુ મંત્ર કોઈને કહેવાય નહીં? કોઈને કહેવાય નહીં એટલે ધંધામાં ફલવાડી રાખવા માણસોને. કોઈને કહેવું નહીં. ઓલું કહે છે ઘોડો ગાય છે એના જેવું, ડાબલી જેવું નથી મેં વાત કરી એના જેવું. પણ વાત એ કાંઈ વડા ન થાય. એક વખત સાચા સદગુરુ મળી જાય, સોમ શબ્દની લાઈન આપી દઈએ અને એ લાઈન પર તમે કમ્પ્લેટ સ્ટેપ બાય સ્ટેપ ચાલો, હે પછી એ સોહમ શબ્દ શ્વાસોશ્વાસના માર્ગે ઉપર ચડતો ચડતો હંસો થઈ જાય. ઈંગડા પિંગડાને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને ત્રિકુટીમાંથી ઉપર સૂક્ષ્મણાનું દ્વાર ખુલી જાય. ત્યાંથી જ્ઞાન પ્રગટ થયું, જ્ઞાન દ્રષ્ટિ ખુલી ગઈ, બંકનાળમાં થઈ દસમો દ્વાર ખોલી નાખ્યો. હે, તમારે ટ્રાય કરવી હોય તો સોહમ શબ્દને જ અનહદનાદ પણ કહેવામાં આવે છે. અનહદનો અર્થ શું થાય? જેની કોઈ હદ જ નહીં. તો સોહમની પણ કોઈ હદ નથી, ચાલ્યા જ કરે છે, અંદર બહાર બધી જગ્યાએ ઓલરેડી ચાલે છે. સો હમ સો, સો એ પરમાત્મા છે, હમ હું આપણે પોતે છે. પરમાત્મા બહાર છે ને હમ આપણે સુરતા અંદર ફસાણા છે. તો સો રૂપી પરમાત્માને પ્રાપ્ત કરવાનો. અરે સો હમ ભાવમાં આવી જાઓ ને તોય મુક્તિ થઈ જાય. સોઈ પરમાત્મા હમી હું, હે પરમાત્મા જે તમે છો તે જ હું છું, તમે છો તે જ હું છું, હું છું એ તમે છો. આ ખાલી ભાવ કરી લ્યો ને તોય મુક્તિ થઈ જાય. બરાબર? હવે જેમ કે પાંચ મુદ્રાઓ, ખેતરી, ચાતરી, ભૂતરી, અગોત્રી, ઉન્મુની, બરાબર? તો હવે સોહમ શબ્દ તમને પ્રગટ થઈ ગયો ભ્રમર ગુફામાં. ભ્રમર ગુફા ઘણા કાનને કહી દઈએ, પણ કાનને ભ્રમર ગુફા ન કહેવાય. ઘણા વાળાવાળા એમ કહે છે કે કાન એ જ ભ્રમર ગુફા છે. અરે ભાઈ, ભ્રમર ગુફા નથી. હે, બ્રહ્મનો અર્થ શું થાય? બ્રહ્મ, હે, બ્રહ્મ નથી, બ્રહ્મ અમર. જે અમર બ્રહ્મ છે એ સોહમ શબ્દ છે. બ્રહ્મ અમર પ્લસ ભ્રમર. ભ્રમર તો એ ભમરા જેવો એક શબ્દ ઉઠી રહ્યો છે, એ શબ્દ તરફ ઈશારો છે. અને બ્રહ્મ અમર, એ બ્રહ્મ જ અમર છે, એ સોહમ શબ્દ જ સ્વયં બ્રહ્મ છે, એની અંદર જ છે. બરાબર? તો ઘણા કે કાનમાં આંગળી નાખીને સાંભળો તો અનહદનાથ સંભળાય. અરે ભાઈ, અનહદનાથ શું શરીર પૂરતો જ છે? હે, તો અનહદ કેવો કેવી રીતે? જો શરીરની અંદર જ ખાલી અનહદ હોય તો અનહદ શબ્દ જ ન વપરાય ને, કારણ કે અનહદનો અર્થ જ થાય છે કે જેની કોઈ હદ નહીં. અનહદ જેની કોઈ હદ જ નહીં. તો હું શરીરમાં થયો તો અંદર જ શરીરમાં હોય સોહમ, તો એ તો હદ થઈ ગઈ. એ અનહદ છે, એની હદ જ નથી. અંદર બહાર એક નિરંતર બધે વાગી રહ્યો છે. ટોટલ જગ્યાએ સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ સોહમ શબ્દ ગાજી રહ્યો છે. સોહમમાંથી ઓહમમાં જવાનું. હવે તમારે ટ્રાય કરવી હોય, માનો કે ચલો માન લીધો કાનમાં છે, બરાબર? તો આપણે જે ચાંદલો કરીને બે ભ્રમરની આંખોની બરાબર વચમાં, બરાબર, ત્યાંથી તમે આંગળી ખેંચો એટલે કાનની બુટી માથે આવશે. કાનની બુટીમાં તમે આંગળી નાખજો એટલે આપણે જે કાનનું હોલ આવે ને એની ઉપર એક જોજો ખાડા જેવું હશે, બરાબર? એ ખાડામાં ત્યાં લાઇનમાં આવશે, બે કાનમાં તમે જોઈ લેજો, બરાબર? પછી જે આપણે ચાંદલો કરીએ ને ત્યાંથી રેખા ખેંચો તમે અને બે કાનની સીધે સીધી લીટી ખેંચો. બે કાનની લીટી ખેંચો અને મસ્તક ઉપર લઈ જાઓ. બે કાનની અને ચાંદલો કરીએ ત્યાંથી ત્રણે ત્રણનું અંતર એક સરખું થશે. આને ત્રિકુટી કહેવાય છે. અલૌકિક ત્રિકુટી હોય. એક ત્રિકુટી તો આપણે ઈંગડા પિંગડા સૂક્ષ્મ મળે એને પણ કહેવાય. પણ તમે ખુદ ટ્રાય કરો. હે, એક દોરો લ્યો, બે કાનના બરાબર જે હોલ છે હોલમાંથી અથવા કાનની બૂટમાં તમે માપી બે બાજુથી બે કાનમાં, અને જ્યાંય દોરો ટચ થાય વચ્ચે લાઇન સરો ત્યાં આંગળી રાખો. પછી તમે અહીંથી ખેંચો, ચાંદલો કરીએ ત્યાંથી, બરાબર? ચાંદલો કરીએ ત્યાંથી ખેંચો અને જ્યાં બે દોરા ટચ થયા છે, બે કાનની રેખા, બે કાનની લાઇનમાં જ્યાં ટચ થયું છે ત્યાં આ પણ ટચ થઈ જાય. ત્રણે ત્રણનું સેન્ટ્રલમાં મિલન થઈ જશે. ત્રણે ત્રણનો એક જ સરખો ગેપ પણ. આને પણ ત્રિકુટી કહેવામાં આવે છે. હવે આ ત્રિકુટી કોને કહેવાય? આ ત્રિકુટીને કહે છે નુરત સુરતને સબદ.
સુરત એટલે એ જ સોહમ શબ્દ, સુરત એ જ ધ્યાન, નુરત એ જ નિશાન અને શબ્દ એ જ પરમપિતા પરમાત્મા છે. ખુદ તમે ટ્રાય કરજો મિત્રો. હે, ઓલું કાનમાં નથી ઘણા છોકરા ઓલું મોટું એરફોન આવે, મોટું એરફોન તમે રાખજો એટલે ટચ થશે ત્યાં દસમા દ્વારમાં, અને ચાંદલો કરીએ ત્યાંથી ખેંચજો દોરો, ત્રણે ત્રણ ભેગું થઈ જાય ને બરાબર રાઈટ એ દસમો દ્વાર ત્યાં છે અને એ દસમો દ્વાર ખુલી જાય, કારણ કે એ અનહદનાદ, એ સોહમનાદ એ બ્રહ્મર ગુફામાં થઈ અને ઉન્મુનિમાં આવશે. ઉન્મુનિ એ દસમો દ્વાર. ગોરખનાથ કહે છે ને કે મેં ઉન્મુનિ ધ્યાન લગાવ્યો, ઉન્મુનિ એ જ દસમો દ્વાર. ઉન્મુનિ જે મૌન છે આતમ, અને એ સોહમ શબ્દ ઉપર ગયો, દસમો દ્વાર ખોલ્યો અને આતમ સ્વરૂપ કરે પ્રાપ્ત કરવાનું. ઘણીવાર કહું છું કે આતમનું કોઈ સ્વરૂપ નથી, પણ પ્રકાશ પ્રકાશ છે. દરેક સંતોએ આતમને પ્રકાશ સ્વરૂપ ગણવામાં આવ્યો છે, જ્યોતિ સ્વરૂપ કીધું છે, પ્રકાશ કીધો છે. તો હવે કયો પ્રકાશ છે? જ્ઞાનરૂપી પ્રકાશ. તમે ઉપરથી સૂર્યનો પ્રકાશ પડી રહ્યો છે, બરાબર, ધરતી માથે. હવે સૂર્ય સામો તમારે ફોટો નહીં રાખવાનો, કેમેરો નહીં રાખવાનો, તમે કેમેરો પ્રકાશમાં રાખો, બરાબર? તો પ્રકાશનો ફોટો આવે તો કહેજો. સામે પ્રકાશની આગળ આગળ જાય ચિત્ર હશે ને, ચિત્રનો ફોટો આવે, પ્રકાશનો ફોટો નહીં આવે. આવશે ફોટો પ્રકાશનો? કોઈ દિવસ નો આવે. એવી જ રીતના તમે અહીંયા સૂર્ય ભગવાનને તમે પરમાત્મા સમજો ને પ્રકાશને આપણી સુરતા આત્મા સમજી લ્યો. હે, તો એમ આત્મ એક પ્રકાશ સ્વરૂપ છે. પ્રકાશનો ફોટો કોઈ પાડી જ ન શકે. ટ્રાય કરી લેજો તમે. તડકો બહુ હોય અને ધરતી માથે રાખજો મોબાઈલ તમારો, ફોટો પાડજો, ધરતીનો ફોટો આવશે તમારે મોબાઈલની સ્ક્રીન જેવડો, પણ પ્રકાશનો ફોટો નહીં આવે, બરાબર? પછી તમે ઉપર રાખજો ફોટો, ઉપર કરો કેમેરો મોબાઈલનો અને ફોટો પાડો એટલે આકાશનો ફોટો આવશે, બહુ તો સૂર્યનો આવશે, પણ વચ્ચેનો પ્રકાશનો નહીં આવે, બરાબર? તો એવી જ રીતના જે પ્રકાશ છે ને એનો કોઈ ફોટો ચિત્ર નથી, આતમ સ્વયં પ્રકાશ સ્વરૂપ છે અને એ પ્રકાશ સ્વરૂપને પ્રાપ્ત કરે છે કોણ? સોહમ શબ્દ. પ્રકાશ સ્વરૂપને પ્રાપ્ત કરી પ્રકાશ પ્રકાશ મતલબ જ્ઞાનરૂપી પ્રકાશ થઈ ગયો. પછી એ સોહમ શબ્દ ત્યાંથી દસમા દ્વારને ખોલી અને દેહથી વિદેહ થાય છે. એ શરીરની અંદર રહેનારો અનહદ અને બહારનો અનહદ. હું ઘણી વાર કહી ગયો છું ઘણા ઓડિયોમાં, એક અંદરનો સોહમ ને એક બહારનો સોહમ જે સર્વસ્વ ગાજી રહ્યો છે, બધી જગ્યાએ સોહમ સોહમ એક જ શબ્દ ગાજી રહ્યો છે, બરાબર? પછી સોમાંથી આગળ વધતા વધતા તમે જાઓ ને સોમાંથી ઓ, ઓમાંથી અ, લાસ્ટમાં કાંઈ નથી ને આ શબ્દ પણ છે જ નહીં. ઘણી વાર નથી કહેતો કે શબ્દ કહું તો હું નહીં, હે શબ્દ હે માયા કી છાંય, શબ્દને પણ માયાની પરછાઈ કહી દીધી.
પરમ શૂન્ય પરમાત્મા શબ્દ સ્વરૂપય નથી, અક્ષરાતીત છે, શબ્દાતીત છે. શબ્દાતીત એટલે શબ્દથી ઉપર શબ્દ નથી, અક્ષરાતીત એટલે અક્ષરોય નથી, અક્ષર હોય તો શબ્દ બને ને. હે, તો પછી આમ વાત છે. ઘણા એને નહીં અક્ષરે કહે, જ્યાં અક્ષર જ નથી તો શબ્દ કેમ ઉઠે? ગુણાતીત, જ્યાં ગુણોય નથી તો એ ક્યાં ગુણમાં આવે? બહુ મિત્રો પોઈન્ટ જબરજસ્ત હાઈ લેવલ છે, પણ પ્રેક્ટિકલ કરી અભ્યાસ કરીને અનુભવના ઘરમાં જાઓ ને ત્યારે ખબર પડે. બાકી કથણી બકણીથી ધંધા થાય. ફલાણાએ આટલું દાન મોકલું, ઢીકણાએ આટલું દાન મોકલું, આજે આમ કર્યું, આજે તેમ કર્યું, આ દુનિયાને બનાવટના ધંધા છે. એકવાર હું કહી ગયો છું, હે, એકવાર હું કહી ગયો છું બરાબર, કે ભાઈ આ વ્યક્તિના ગુરુ આ પહેલાં ગુરુથી શરૂઆત કરો અને છેલ્લા ગુરુ સુધી લઈ જાઓ. તો શરૂઆતનો જે ગુરુ હતો એનો ગુરુ કોણ હતો? ગુરુ પરંપરા કોને ચલાવી? એનો ગુરુ કોણ હતો? છે કોઈને ખબર? તો મિત્રો કહેવાનો મારો અર્થ છે કે સોહમ શબ્દ દ્વારા જ મુક્તિ સંભવ છે, બાકી અસંભવ. દરેક સંતોની આ જ મત છે, દરેક સંતોની આ જ વાત છે કે સોહમમાંથી જ ઓહમમાં જવાય. સોહમ એ જ આપણે સ્વયં આત્મા છે, ઓહમ એ પરમાત્મા છે, સો એ પરમાત્મા છે, હમ એ આપણે સુરતા છે. ઓ એ પરમાત્મા જ છે અને હમ આપણે સુરતા છે. સરવાળે બે એક જ છે, પણ સોહમથી જવું પડે, કારણ કે આપણે દીકરા છે, બાપમાંથી નીકળ્યા છે, બાપના બુંદમાંથી નીકળ્યા છે. માતાએ આપણને જન્મ આપ્યો, એમ પ્રકૃતિ પણ માતા છે. પહેલાં પ્રકૃતિ રૂપી માતાને જાણો ને તો એ પિતાનું ઘર બતાવે. આપણી સાચી જન્મ દેનારી માતાને જ ખબર હોય કે બેટા તારો બાપુજી કોણ છે, તારો પિતા કોણ છે. એમ પ્રકૃતિને જ ખબર છે કે તમારો પિતા કોણ છે. હે, પ્રકૃતિ જળ છે, પૃથ્વી જળ છે, પાંચ તત્વ જળ છે, તો શું કામ ઉપયોગ કરો છો? પાંચ તત્વ જળ હોય તો હું કામે ભાઈ આકાશ નીચે રહ્યો છો? હું કામ શ્વાસ લ્યો છો? વાયુ ન લેવાય. હું કામ પાણી પીઓ છો? હું કામ ધરતી માથે હાલો છો? શું કામ અગ્નિ માથે રોટલી શાક શેકીને ખાવ છો? પાંચ તત્વનો ઉપયોગ કરતો જાવો છે અને પાંચ તત્વને જળ કહેતો જાવો છે. મન ચિત્ત બુદ્ધિ જળ છે તો શું કામ મન ચિત્ત બુદ્ધિનો ઉપયોગ કરીને કથણી બકણી કરો છો? શરીર જળ છે, આત્મા ચેતન છે, શું કામ શરીરનો સહારો લઈને બોલ બોલને બક બક કરીને ચેલ્યું ચેલા બનાવીને દુનિયાને ફસાવવાના ધંધા કરો? શરીર જળ હોય તો ભાઈ શરીરથી ઉપર થઈ જાય ને. આ બધી બનાવટ ભરી વાતો છે, વિશેષમાં કાંઈ નથી. એક જ હું કહું છું વારંવાર કે સત્ય એ જ ધર્મ, સત્યને રસ્તે ચાલો ભાઈ, સત્યથી આગળ બીજું કાંઈ છે નહીં. રામાપીર હોત કેસ. હવે લૌકિક આવી ગયું ને અલૌકિક આવી ગયું, સત્યથી આગળ બીજું કાંઈ નથી. સત્યના રસ્તે હાલો.
સત્યના રસ્તે તો કોઈને હાલવું નથી. કથણી બકણી કરવી છે, દુનિયાને લૂંટવા છે, ઠગવા છે, દીમાં હજાર વાર ખોટું બોલવું છે, દારૂ પીવું છે, માંસ મટન ખાવું છે, જુગાર રમવો છે, તમાકુ ખાવી છે, બીડી પીવી છે, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બધોય કચરો ભરી અને જગતને જ્ઞાન દેવા નીકળી પડવું છે. આમ ચાલતું હશે? બધું નાટક છે, આમાં ક્યાંય કોઈ વસ્તુ નથી. હે તો ભાઈ, જે પ્રાથમિક શાળામાં ભણે, પાસ થાય, પછી સ્કૂલમાં જાય, એમાં પાસ થાય, બોર્ડની પરીક્ષા દઈ, હે 11મા 12મા, પછી એ કોલેજમાં 12મા પછી એની કોલેજ શરૂઆત થાય, કોલેજમાં બીએસસી કરી પીએચડી કરી લી એટલે વાત પૂરી થઈ ગઈ. હે બાકી આ તો બધી વાતો છે, વાતો એ કાંઈ વડાનો થાય. સોહમ શબ્દની હજી જગતને ખબર નથી કે સોહમ શબ્દ કઈ શક્તિ છે, કઈ તાકાત છે, કઈ દેવું છે ખાલી. હે હવે કોકના ઈષ્ટની આગળ આપણે કાર્ડ લગાડ્યું હોય તેને સારું લાગે? લગાડી દો, લ્યો કોઈના ઈષ્ટની આગળ, જેનો કોઈને ઈષ્ટ હોય ને એને લગાડી દો કે ફલાણો ઈષ્ટ કાળ છે, ફલાણો ઈષ્ટ કાળનો દૂત છે, ઢીકણો ઈષ્ટ કાળનો દૂત છે. ખાલી કાળ શબ્દ આગળ ગોઠવી દેતા આવડે. અરે ઘણા નિરંજનની આગળ એ કાળ ગોઠવી દે, આનું તમે શું કરો? હવે નિરંજન પરમપિતા પરમાત્મા છે, એની આગળ એ કાળ ગોઠવી દે. આનું કરવું હું? કારણ કે બધા વિરોધીઓ છે. હે એને કબૂલ નથી કરવું કે હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મ શ્રેષ્ઠ છે, એ કબૂલ નથી કરવી ને પાડવાના ધંધા કરવા, એટલે આવી કથણીયું બકણીયું કરે છે આ વાળાવાળાઓ. તો મિત્ર, સોહમ શબ્દ દ્વારા મુક્તિ થાય શું? 100% નહીં, 1 કરોડ ટકા થઈ જાય, પણ હાલવું પડે રસ્તે, હાલે એ પહોંચે. બરાબર? તો કહેવાનો મારો અર્થ છે કે હવે તમે કાંઈ ન બોલશો, તમારા પ્રત્યે આશા રાખું છું કે તમને મારી વાત સમજાઈ ગઈ હશે. તો હવે સત્ય સનાતન ધર્મની જય.